તાજેતરના વર્ષોમાં gujarat સરકાર તરફથી અંબાજી પવિત્ર યાત્રાધામને જોડતા હાઈવે રસ્તા બનાવ્યા છે. અંબાજીથી પાલનપુર અને અંબાજીથી હિંમતનગર બાજુના ચાર માર્ગીય રોડ બનાવેલો છે. રોડ બન્યા પછી જે તે કંપનીને તેનું મેન્ટેનન્સ કરવાનું થાય છે અને તે બાબતનું સુપરવિઝન આર એન્ડ બી પાલનપુરને કરવાનું હોય છે. તાજેતરના વર્ષોમાં gujarat સરકાર તરફથી અંબાજી પવિત્ર યાત્રાધામને જોડાતા હાઈવે રસ્તા બનાવેલ, જેમાં અંબાજીથી પાલનપુર અને અંબાજીથી હિંમતનગર બાજુના ચાર માર્ગીય રોડ બનાવેલા છે. જે રોડ બન્યા પછી જે તે કંપનીને તેમનું મેન્ટેનન્સ કરવાનું થાય છે. આ બાબતનું સુપરવિઝન આર એન્ડ બી પાલનપુરને કરવાનું હોય છે, પરંતુ હાલમાં તે રોડની હાલત ખૂબ જ કફોડી જોવા મળી રહી છે. રોડના ડિવાઈડર પર વાવેલા છોડ પણ ઘણા ભાગોમાં પાણી વગર બળી ગયા છે. દાંતાથી અંબાજી માર્ગ પર બનાવેલ વ્યૂ પોઈન્ટ પણ પાણી વગર ખૂબ જ કફોડી હાલતમાં છે. આ બધાનું મૂળ કારણ ઇજનેર શ્રી અંબાજી છે, કેમ કે તેઓ આ બાબતના આંખ આડા કાન કરી ખોટી રીતે રકમનો ધુમાડો કરે છે. સાથોસાથ ઘણી ખરી જગ્યા પર એટલે કે રોડની આજુબાજુમાં વધારાના ખોટા ઝાડવા બાવળ પણ ઉગ્યા છે, તેને પણ સાફ કરવાના થાય છે. તેમજ ઘણી જગ્યાએ રોડ પર ખાડાઓ પણ થયા છે, તે પણ કરાવવા જોઈએ. પહેલી કહેવત છે કે વૃક્ષ વાવો અને વરસાદ લાવો, તો વૃક્ષ તો વાવ્યા, પરંતુ પાણી પાસે કે વરસાદની રાહ જોવાશે તે લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. તો આ બધી બાબતોથી એવું પણ જોવાઈ રહ્યું છે કે આર એન્ડ બી પાલનપુર ક્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠશે અને ક્યારે આ રોડની દુર્દશા દૂર થશે. અશ્વિન જાનીનો report, S nine news, Danta.